નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેનીની પોસ્ટ વિશે. ખાસ કરીને સુરતના યુવાઓ માટે આ એક સુવર્ણ તક છે. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. પોસ્ટની વાત કરીએ તો જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેની માટેની આ પોસ્ટ છે. લોકેશન છે સુરત શહેર. અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર જુલાઈ બે હજાર પચીસ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો મહત્તમ ઉંમર ત્રીસ વર્ષની છે. લાયકાતની વાત કરીએ તો ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને આર્ટ્સ વિષયમાં ગ્રેજ્યુએટ હશે તો આ ભરતીમાં ફોર્મ ભરી શકશો નહીં, અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય જે પણ આર્ટ્સ વિષય સિવાય, બાકી કોમર્સ અને સાયન્સમાં કરેલું હોય તો તેમાં એપ્લાય કરી શકો છો. આ જગ્યાએ અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ખાસ કરીને જેમણે કોઈ સરકારી બેંક અથવા કોઈ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટમાં બે વર્ષનો અનુભવ લીધો હોય તેવા ઉમેદવારોને આમાં પહેલી ચોઈસ કરવામાં આવશે. ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે, બસ તમારું કમ્પ્યુટર નોલેજ સારું હોવું જોઈએ. આ નોકરી ફિક્સ ટર્મ કોન્ટ્રાક્ટ બેઝિક પર મળશે અને ખાસ કરીને સુરતના સ્થાનિક ઉમેદવારોને વધુ મહત્વ આપવામાં આવશે, એટલે સુરતના હો તો જરૂરથી એપ્લાય કરજો. વિડીયો પસંદ આવ્યો તો આ માહિતીને શેર કરો તમારા મિત્રોને પણ, જેમને આ જાહેરાતની જરૂર હોઈ શકે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.